મારું નામ નિકુલ ધીરજલાલ ધોળું, ગામ કોટડા ચકાર, તાલુકો ભુજ, કચ્છ. મારી પાસે 5 એકરનો દાડમનો પ્લોટ છે અને છેલ્લા 4 વર્ષથી હું દાડમની ખેતી કરું છું. આ સિઝનમાં 20 ઓગસ્ટના મેં ઇથરાઇલ મારી હતી અને એનાથી પહેલાં આ નીરો ઇન્ફિનિટી ભેજ માપવા માટેનું મશીન મેં લગાવ્યું હતું. પહેલાં અમે વધુ પાણી આપતા, એના લીધે સૂટ વધુ નીકળતી અને 1થી 2 વખત સૂટ કઢાવવી પડતી. અને આ વખતે આ મશીન લગાવવાથી જ્યારે જમીનમાં પાણીની જરૂર હોય ત્યારે જ પાણી મૂકવાનું, એવું નોટિફિકેશન પણ આવતી મોબાઈલમાં એપ્લિકેશનમાં, અને ત્યારે અમે પાણી આપતા. જ્યારે જમીન સુકાઈ જાય ત્યારે પાણી આપતા. એના લીધે સૂટ પણ બિલકુલ નથી નીકળી આ વખતે અને રૂટનો પણ સારો વિકાસ થયો છે અને અંદાજિત 100થી 125 નંગ જેવી ગોટી સેટિંગ થઈ ગઈ છે આ સાલ. અત્યારે ફ્રૂટની સાઇઝ લગભગ 100થી 200 ગ્રામની આજુબાજુની ચાલી રહી છે અને અત્યારે જ્યારે બેડ સુકાય છે અને મશીનમાં મોબાઈલના એપ્લિકેશનમાં જ્યારે નોટિફિકેશન આવે છે ત્યારે જ અમે પાણી મોકલીએ છીએ અને એના લીધે અમને ફાટવાનો પણ પ્રશ્ન બહુ ઓછો રહ્યો છે આ વખતે અને જાળી પણ એકદમ લીલી દેખાઈ રહી છે.